જય માતાજી.
જય માતાજી.
આજરોજ બધા ભક્તો માતાજીની નોમ ઉજવવા માટે ઊંચેશ્વરી માતાએ જાય છે. નર્મદાની બિલકુલ બાજુમાં કેવડિયા કોલોની, સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક, ઉમલિયા ગામની બાજુમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે આ ઝીરો પોઈન્ટ છે. આ પાછળ જે દેખાય છે ત્યાંથી નર્મદાની મેઇન કેનાલની શરૂઆત થઈ. ત્યાં બિલકુલ ઉપર ટેકરી પર ઊંચેશ્વરી માતાનું બહુ પૌરાણિક પવિત્ર સ્થાન છે અને આજે બધા જ ભક્તો અહીંથી પગપાળા ચાલીને ડુંગર ઉપર ચડી અને માતાજીના દર્શન કરવા જાય છે. જય માતાજી. બરાબર ઘાટું જંગલ ચાલુ થઈ ગયું છે અને ચડાઈ પણ છે. તો આ પગદંડી રસ્તેથી બધા ભક્તો આજે ઊંચેશ્વરી માતા, આશાપુરા માતાનું એક સ્થાન છે, બિલકુલ ગાઢ જંગલની વચ્ચે.
ધીરે ધીરે
ટૂંક સમયમાં આપને દર્શન કરાવીશ. જય માતાજી.
જય માતા.
આવો પગદંડી રસ્તો છે. ખૂબ ઊંચાઈ પર આપણે આવી ગયા છીએ અને આપ જોઈ શકો છો તે પ્રમાણે એકદમ જંગલમાં આ રીતનો પગદંડી રસ્તેથી માતાજીના મંદિરે જવાય છે. આપ જોઈ શકો છો આ કરશન કાકા ખૂબ વયોવૃદ્ધ ઉંમરમાં છે અને એમને હાથ ઝાલીને અત્યારે ડુંગર ચડાવીએ છીએ ઉપર, અને એ પણ ધીમે ધીમે ઉપર ચડતા ચડતા એ માતાજીના દર્શન કરવા આવે છે. જો
માતાજીના
કચ્છમાં એવો જ એક ઊંચાઈ એવી જ ઓએસ હતો.
હા
અમે 6 જણા જઈએ તો કઈ ના, મારે મારા ગામવાળા હાથે તે નહીં, મારે સીનું હાથે જ રહેવું પડે.
હા, રહેવું પડે એમ કે
બેહવા જામ તો ગલુટું ગાઈ જામ, કોણ ચાલે મને.
આવતા જતા ભક્તો બધા મળતા જાય છે, જય માતાજી કરતા જાય છે. અને જો અત્યારે ખૂબ ઊંચાઈ પર આપણે આવી ગયા છીએ, ઘણી ઊંચાઈ પર. હવે માતાજીનું મંદિર બિલકુલ નજીક છે. આપ જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે અને બીજા દર્શન કરીને પરત ફરી રહ્યા છે. આ રીતે આ બધા ભક્તો દર્શન કરીને આવે છે.
ડુંગર પરથી કેવડિયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર દેખાય. પેલી નર્મદા નદી સામે પાણી દેખાય અને આ આખું નર્મદાનું જંગલ.
જંગલ,
અને આ ઊંચેશ્રી માતાએથી ઉપરથી લીધેલો વિડીયો છે અને નીચેનું દ્રશ્ય આવું દેખાય છે. ખૂબ ઊંચાઈ પર ઊભા છીએ અત્યારે. કેવડિયાના મકાનો સામે જ દેખાય છે. આપણે પહોંચી ગયા છીએ ઊંચેશ્રી માતા. આપ જોઈ શકો છો આ મહારાજની ઝૂંપડી અને આ નીચેનો નજારો. ખૂબ ઊંચાઈ ઉપર જગતજનની જગદંબામાં માં ઊંચા હેરી માતા. અને આ અમારા મહારાજ છે. આ મંદિરના વિકાસમાં ખૂબ મહેનત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે પણ આ જગ્યાની સાફ સફાઈથી માંડી અને ભક્તોને પાણીથી માંડી તમામ સુવિધા અહીંયા મહારાજ તરફથી ઉપલબ્ધ કરવામાં આવે છે. અને આ એકદમ પવિત્ર એવું ઊંચેરી માતાનું મંદિર, આદ્ય શક્તિ, બહુ પૌરાણિક સ્થાન. અને આ માતાજીની ધજા ફરકે. જય ઊંચેરીમાં. બોલીએ ઊંચેશ્રી માત કી જય. આ ઊંચેશ્રી માતાનું સ્થાન સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક, કેવડિયા કોલોનીની બાજુમાં, ભૂમલિયા ગામથી 0 પોઈન્ટ કેનાલથી ઉપર ડુંગર પર આવેલું છે. આદિવાસી સમાજની આસ્થાનું કેન્દ્ર ઊંચેહેરી માતા. અને આ એમનું સ્થાન ખૂબ ઊંચાઈ પર આવેલું છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા ખૂબ બધા ભક્તો આવે છે, માતાજીના દર્શન કરે છે, પૂજા કરે છે અને દૂર દૂરથી અહીંયા ગરબો વળાવવા માટે, માતાજીની આરાધના કરવા માટે પધારે છે. સામે કેવડિયા કોલોનીના મકાનો દેખાઈ રહ્યા છે અને મા નર્મદાજીના પણ અહીંથી દર્શન થાય છે. આજે આમદલા ગામના બધા ભક્તો અહીંયા આવી અને માતાજીને થાળ ધરાવશે, આરતી કરશે અને પૂજા કરશે. જય માતાજી. કરશન કાકા 89 વર્ષની ઉંમર છે અને હજુ પણ આ ડુંગર ઉપર પગપાળા ચડીને આવે છે. રમતો ગમતો જાય આજ માનો ગરબો રમતો જાય.
રમતો ગમતો જાય, આજ માનો ગરબો રમતો જાય.
રમતો રમતો જાય, આજ માનો ગરબો રમતો જાય.
રમ ઝપાટા ખાય, આજ માનો ગરબો રમતો જાય. માત કી જય.
બોલો ખોડિયાર
માત કી જય.
બોલો કાળિકા
માત કી જય.
જય માતાજી.
જય માતા. એક બે પથ્થરના ટુકડા લઈ આવીને મૂકજો એટલે. માત કી જય. આ નાળિયેરની કપચી ભરાઈ ગયો ને આ બાજુ, એટલે લડે નહીં. બસ, હા, એમ. અહીં લાવો બીજો. બસ, એક એક અહીં લઈ લ્યો. આ કપચી ભરાઈ દો. હા, એમ મૂકી દો. હા, કોપરાની કટકી મેલ દો એટલે બસ. ટેકો રે, બસ બસ. મે તત્ કિં ચાતિવીર્યમસુરક્ષયકારી ભૂરિ કિં ચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવગણાધિકેષુ હેતુ સમસ્ત જગતાં ત્રિગુણાપि દોષે ન જ્ઞાયસે હરિહરાદિવિરપ્યપારા. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આકાશાત પતિતં તોયં યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ. કેશવં ક્લેશનાશાય દુઃખનાશાય માધવઃ શ્રીહરિ પાપનાશાય ગોવિંદો મોક્ષદાયકમ. મંત્ર સત્યમ પૂજા સત્યમ સત્યમ દેવ નિરંજનમ ગુરુર્વાક્યમ સદા સત્યમ સત્યમ ચ પરમં પદમ. અન્યથા શરણં નાસ્તિ ત્વમેવ શરણં મમ તસ્માદ કારુણ્યભાવેન રક્ષ રક્ષ મહેશ્વરી. પ્રાતઃ કાલે શિવં દ્રષ્ટ્વા નિશા પાપં વિનશ્યતિ.
આ જન્મકૃત મધ્યાહને સાહ્યને સપ્તજન્મની મેરુ કાંચન દાત્રીણામ ગવાકોટિશતેરપી પંચકોટિ ત્વરંગાનામ તત્ફલમ શિવદર્શનાत्. ચંદ્રોદભાસિતશેખરે સ્મરહરે ગંગાધરે શંકરે સર્પે ભૂષિતકંઠકર્ણવિવરે નેત્રોત્તવૈશ્વાનરે દંતિમ ત્વા કૃતસુંદરાંબરધરે ત્રૈલોક્યસારે હરે મોક્ષાર્થમ કુરુ ચિત્તવૃત્તિમચલામ. મન્યેસ્તુ કિં કર્મભિઃ કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિतं વિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ગાયે હર મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે તરવેણી માં ઓમ.
વિશાલ.
લઈ લેજો, જેને પ્રસાદ મળી જાય લઈ લેજો. જય માતા.
પ્રસાદ લઈ લેવાની.
કઈ જતા?
હા, હમણાં જ આવે. ગુડુ, તું વીડિયો ઉતાર બેટા.
અહીંયા આવી ગઈ છે. લઈ લેજો પ્રસાદ, જેને આવી જાય લઈ લેજો પ્રસાદ, લઈ લેજો.
લે બેટા, લે. માતાજીના દર્શન કરી અને વિદાય લઈએ છીએ. આ બધા ભક્તો હજુ પૂજા કરે છે અને ઊંચાઈ ઉપર માતાજીનો ધ્વજ ફરકે છે. હે ઉચેરીમાં, બધા ભક્તોની મનોકામના પૂરી કરજે માં. માતાજીનો સંઘ આવી રહ્યો છે. અમે દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ અને સામે ઉંડવા ગામનો માતાજીનો ગરબો વળાવવા માટે બધા આદિવાસી ભક્તો અહીંયા કુળદેવી માતાના મંદિરે ગરબો વળાવવા માટે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ઢાળવાળો રસ્તો છે અને આ બધા વડીલો અમારી સાથે ઉતરી રહ્યા છે. કેટલું સુંદર સંગીત સંભળાઈ રહ્યું છે, સાંભળો. જબરજસ્ત સંગીત સંભળાઈ રહ્યું છે. એકદમ ઘનઘોર જંગલની વચ્ચે માતાજીના ઢોલ ડબકા છે અને સંઘ આવી રહ્યો છે. જયંતિભાઈ, આપજો ને પ્રસાદી આ લોકોને. સહેજ વીડિયો ઉતારો.